પ્રશ્નોત્તરી સમયમાં કૂતરાના ખસીકરણનો મુદ્દો એક કલાક જેટલો ચાલ્યો હતો, જેમાં હાલમાં કૂતરા કરડવાના બનાવો ખૂબ જ વધી ગયા હતા, જેને લઈને ખસીકરણ ક્યારથી શરૂ થયું તેવો પ્રશ્ન થતાં અધિકારીએ કહ્યું હતું કે 2019-20થી શરૂ થયું છે અને 2023ના વર્ષમાં 5500 અને 2024માં 13,500 કૂતરા કરડવાના બનાવો બન્યા હતા. આ મામલે આમ કેમ થયું તેવો પ્રશ્નો ઉઠાવતા અધિકારીએ જણાવ્યું હતું કે નારી નજીક આવેલ ડોગ સેન્ટરનું રિનોવેશન શરૂ હોવાથી ખસીકરણની કામગીરી હાલમાં બંધ છે. ડોગ સેન્ટરનું રિનોવેશનનું કામ પૂર્ણ થયું છે, પરંતુ પતરાઓ સડી ગયેલા હોય જેથી તેના માટે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે. જો કે કૂતરા કરડવાના બનાવો વધવાના પ્રશ્નો ખૂબ જ ઉઠ્યા ત્યારે સાધારણ સભામાં અધિકારીએ એવું કહ્યું કે પતરાની જગ્યાએ હાલમાં નેટ નાખીને થોડા દિવસોમાં ખસીકરણની કામગીરી શરૂ કરવામાં આવશે. નારી નજીકના ડોગ સેન્ટરમાં હવે 900 જેટલા કૂતરાઓનો સમાવેશ થઈ શકશે. આજે લીઝના મુદ્દામાં રહેણાંકી મકાન ના હોય તેમ છતાં કોર્પોરેટરે લીઝની કામગીરી અંગે જાણકારી મેળવવી હતી. રખડતા ઢોરના નિભાવ પાછળ 7.25 કરોડનો ખર્ચ થયેલ. જો કે આટલો મોટો ખર્ચ કરવા છતાં રખડતા ઢોરનો ત્રાસ ભાવનગરમાંથી દૂર થયો નથી, જે મોટી વાત કહેવાય. સિદસરની ટીપી નંબર 28 અને 6માં ઉપરથી જે ખાનગી બાંધકામો થયા છે તેને રિઝર્વેશનમાં મૂકી દેવામાં આવતા સાધારણ સભામાં પરામર્શ માટે આવેલ. આ દરમિયાન ઇસ્કોન 11માં કુદરતી કોઈપણ વહેણ અટકતા નથી ને તેવો પણ પ્રશ્ન ઉઠ્યો હતો.
કરતા હતા. તો માન્ય અધ્યક્ષશ્રી, ગયા વખતે પણ એક સૂચન કર્યું હતું કે ભાઈ, આવી પ્રક્રિયા થતી હોય છે, એક ઝોનલે તે ચાલુ છે, એક આ ઝોનલે અને બે અહીંયા. તો આની હારે ધારો આ એક કીધું હતું, આવતી વખતે વિચારશું સાહેબ. તો એવું ખરેખર દર વખતે આપણે બોર્ડમાં લાવી, આપણે નાત નથી પડતા, સારી કામગીરી કરતા હોય અને સારી કામગીરી ઝડપથી થાય.
એ ત્યાં પીડ્યું હતું એટલે કોઈ એક બીજો વ્યક્તિ જેને ન ગમ્યું કે ભાઈ કૂતરાને કેમ માર્યું, એટલે એને ખીજાતો હતો, હાથ લાંબા લાંબા કરીને, ખાલી આમાં અવાજ નથી આવતો પણ જે કહેતો હોય છે.
આવે ના, ના, આ પ્રોત્સાહન સાહેબ, આપ કયા હોદ્દા અને કઈ સુધી આપ જવાબ આપો છો?
એ પછી આપજો ને અત્યારે ભલે.
અરે યાર ભાઈ, અમને બે જણે શીખવામણ આપી કે આ ન બોલતા.
એટલે બાકી એમાં કઈ અસંસદીય શબ્દ નથી, પણ
અને અમે ક્યાં ના બોલ્યા, અમે શ્વાન એટલે
એમાં એક હોર્મોનલ ચેન્જીસ હોય. બીજું, આ જે સિઝન છે એમાં બચ્ચા આપેલા હોય જ્યારે.
દિવસ પહેલા મારે સ્ટેન્ડિંગ કમિટીમાં સૂચના મળેલી હતી, તેના આધારે એ ફક્ત ઇન્કમિંગ માટેનો જ હેલ્પલાઇન નંબર રાખવામાં આવ્યો, જેથી કરીને પબ્લિકના ખાલી એમાં ફોન ઇન્કમિંગમાં ફરિયાદ માટે જ આવે. અને આજથી એક બીજું પણ હેલ્પલાઇન નંબર લઈ લીધો છે અને આજે મેં પ્રેસ not.
આ એક કીધું હતું, આવતી વખતે વિચારશું સાહેબ. તો એવું ખરેખર દર વખતે આપણે બોર્ડમાં લાવી, આપણે નાત નથી પડતા, સારી કામગીરી કરતા હોય અને સારી કામગીરી ઝડપથી થાય.
ભાઈ વાત
ના ના, આ પ્રોત્સાહન સાહેબ, આપ કયા હોદ્દા અને કઈ સુધી આપ જવાબ આપો છો?
એ પછી આપજો ને અત્યારે ભલે.
અરે યાર ભાઈ.